પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની અમદાવાદ કોંગ્રેસ કાર્યાલયમાં જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. રાજીવ ગાંધીની પ્રતિમા પર કોંગ્રેસના નેતાઓએ પુષ્પાંજલિ કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા. ગુજરાત કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે સદીઓમાં કોઈ એવા વ્યક્તિ આવે છે જેને લોકો સતત યાદ કરતા હોય છે. સંજોગો ઊભા થયા એટલે રાજીવ ગાંધી રાજકારણમાં આવેલા. વડાપ્રધાનના પુત્ર હોવા છતાં રાજીવ ગાંધી પાયલટ તરીકે નોકરી કરતા હતા. તેમના પર બોફોર્સ ટેન્ક કૌભાંડનો આરોપ લાગ્યો હતો. જો કે આરોપ લગાવનારા લોકો તેને સાબિત કરી શક્યા ન હતા અને તેમને ક્લીન ચીટ પણ મળી હતી.
આપણી પરંપરાઓ ગુજરાતની વિધાનસભાની ઉમદા પરંપરાઓ હોય. પ્રશ્નોત્તરી વગરનું વિધાનસભાનું સત્ર એ વ્યાજબી નથી. બંને પક્ષના સભ્યો જ્યારે પ્રશ્નો પૂછે ત્યારે એ લોક પ્રશ્નો હોય અને પ્રશ્ન પૂછાય તો તંત્ર દોડતું થાય અને લોકોના પ્રશ્નો ઉકેલાતા હોય. આવી પરંપરા કરવી કે પ્રશ્નોત્તરી નહીં, એ મારી દ્રષ્ટિએ કોઈ સંજોગોમાં વ્યાજબી ના ગણાય.